અહી કોઈ પણ એક પક્ષ નો વ્યક્તિ ન હતો પણ બધા ભારતીય થઈ અને એક સાથે તિરંગા યાત્રા એ નીકળેલા હતા થોડા દિવસ પહેલા પહેલ ગામ

ંગ યાત્રા નીકળી વ્યક્તિ દલ દેશ એનો મતલબ કે વ્યક્તિ થી પણ ઉપર દલ કે આ સંસ્થા કે સમાજ એની ઉપર પણ દેશ છે અને દેશના આજે આજે વેરાવળના નાગરિકોએ આ સાર્થક કરી બતાવ્યું છે કે ભારત ની અંદર જયારે જયારે પણ કોઈ તકલીફ મુસીબત આવશે અને ભારતીય સૈનિકોને ને જયારે જયારે જરૂર ત્યારે રક્તદાન ની અંદર પણ બધા જ લોકો એક જૂથ થાય અને રક્તદાન કરે એવી જે તિરંગા યાત્રા અંદર દેશનું નું વધાર્યું છે બસ આજ આપણા માટે એક પ્રશંસા વાત છે જય સોમનાથ વંદે માત્ર ભારત માં થકી જાય આ યાત્રા ની અંદર ભારત ભારતીકાશ પરિષદ એના સિવાયની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એના મજદૂર સંઘ છે એના સિવાય સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો પણ સાથે મિટિંગો થઈ અંદર પણ સાથે રહ્યા સાથે સાથે બધા સમાજના બધા જ અગ્રણીઓ અને નામી અનામી અનેક સંસ્થાઓ અરાઉન્ડ પાંત્રીસ જેટલી સંસ્થાઓ અને ઓછા ઓછા પિસ્તાલીસ જેટલા સમાજોના આગેવાનો આજે એકત્રિત થઈ અને એક સરસ મજાનું ભારતની નાગરિક તરીકે અને દેશવાસીઓએ ગર્વ વધારનારું તિરંગા યાત્રા કરી છે